સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હા ઉસ્તાદ.
બોલો રામદેવજી મહારાજની જય. બોલો રામદેવજી મહારાજની જય. જી મહારાજની જય. આન કી જય. ભરત ચાલ ઓર્ડર. બોલો રામદેવજી મહારાજની જય. જય ભગત. બોલો રામદેવજી મહારાજની જય. હવે છે ને બે ટેણિયાને કહો આપો કહું હાલો.
હા ઉસ્તાદ.
હા ચાવે હાલો. અવાજ આમ મોઢું દેખાય એમ બસ. બોલો રામદેવજી મહારાજની જય. બોલો રામદેવજી મહારાજની જય. થાળે મૂક દે, થાળે મૂક દે. જય. બોલો રામદેવજી મહારાજની જય. રામદેવજી મહારાજ. બોલો રામદેવજી મહારાજ.
બે સાકર થઈ ગઈ ત્યાં સુધી બે હાથમાં
હવે છે ને હું કહું અવાજ બેટા આવો તમે આવો આવો.
બોલો રામદેવજી મહારાજ. અને રામદેવ ને વિરમદેવ બે ભગવાન.
બધું કયું ગામ? અહીંયા નેહડા વશરામ બાપુ
કેમ કે માના ઉદરથી જન્મ લે, પછી મા અને બાપ એને જગત દેખાડે, એટલે પ્રથમ આપણા ગુરુ.
હા હા
ત્રીજા ગુરુ આપણા કોણ? તો કે આપણો જેને જન્મ કરાવ્યો, જેને આપણે ડાય અથવા તો હુયાણી કહીએ, એ આપણા ત્રીજા ગુરુ.
હા
ચોથા ગુરુ આપણા આપણને વિદ્યા પડાવે, જેને આપણને ભણાવ્યો હોય.
હા હા
પાંચમા ગુરુ આપણા માવતર, જ્યાં લઈ જઈને આપણને કોઈ સાધુ સંતો પાસે કાન ફૂંકાવે.
કાન કાન
હા
છઠ્ઠા ગુરુ આપણો જેની હારે હસ્ત મેળાપ થાય, જેની હારે આપણા લગ્ન થાય ને, હું એના ગુરુ છું ને એ મારા ગુરુ, આ છઠ્ઠા ગુરુ.
હા હા
સાતમા ગુરુ સતનો માર્ગ દેખાડે, પછી માણસને જીવતો મારે.
હા
કેવો મારે?
એવું
સાતમા ગુરુ જે રહ્યા ને એને આપણો સદગુરુ એટલે કે એ જીવતા જીવ મારે.
હા હા
એની કાયામાં કામ, ક્રોધ, મોહ, લોભ, અહંકાર, અભિમાન, હુંપણું, માન, અપમાન, ઈર્ષા, અદેખાઈ આ કાંઈ હોય રવા ન દે.
નહીં,
હા
જ્યાં સુધી હોય ને ત્યાં સુધી મારી મારે જ કરે. આ કોણ?
અમારે
મારા ગુરુ.
હા
ગુરુ મહારાજ, સદગુરુ મહારાજ
સદગુરુ મારે.
હા
પછી ઈ એને મારીને પછી જગતમાં રમતો મેં કે કેમ મા બાપ મોટા કરીને કે હવે બેટા રમવા જા ભાઈ, મોટા થઈ જાય પછી જવા દે ને.
હા
નાના હોય તો ભાખણ ભર્યા હાલતા હોય, ડગુ મગુ હાલતા હોય તો કે ગાડી બાડી હારે ભટકાઈ જાય, ન જવા દે. પછી થોડા આની જવડા થઈ જાય પછી રમવા જવા દે ને શેરીમાં. એટલે એની જેવું છે બાપા, ક્યારે મનુષ્ય મરે એનું નક્કી નહીં. એક વખત માના ઉદરથી જન્મ થાય, બીજી વાર ગુરુના મુખથી થાય. મા છે જગત દેખાડે, ગુરુ છે જગદીશ દેખાડે, એટલો તફાવત.
હા
સમજ્યા? તમે હગા મા અને હગા બાપાના એક જ, બે જ ભાઈ હો, એક જ માના બે દીકરા, પણ એમાં તમે જીવતા હોય, તમારો ભાઈ કદાચ ગુરુ શરણમાં ગયો તો એ મરી ગયો હોય, એ મરીને જગતમાં જીવતો હોય.
હા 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 હા
તમે સમજ્યા? એટલે એને કહેવાય અકર્તાનું ઘર. એને બધા સબ સરખા, દીકરા દીકરીઓ, મા બાપ, પરિવાર, જગત, ગુરુ ભાઈલા, ગત ગંગા, બધા એને એક સમાન. કેમ કે એને બધામાં ભગવાન દેખાય. એટલે મનુષ્ય ક્યારે મરે એનું નક્કી નહીં. ગુરુના મુખેથી જો જન્મ થઈ જાય તો મરી જાય. આ એના જેવું છે ભાઈ. ગુરુ ધારવાથી આપણે નક્કી કરી કે આવડા અમારા ગુરુ ન થાય, કંઠી બાંધી લેવી ન થાય. એમ ગુરુ મળે તો મેળ આવે. થોડા જાજે આપણને આપણી કાયામાં સત્ય મળે ને તો મેળ આવે.
તો
કારણ કે આ ટેસ્ટ કયા પ્રમાણે પગીએ કે આનું રિઝલ્ટ શું? આપણે છોકરા ભણવા તેનું રિઝલ્ટ લાવે ને 12 મહિને, તો આનું રિઝલ્ટ શું કે આને આનામ બધું ગયું છે, તો કે ધર્મ પાસે પગી જાય.
હા.
ધર્મ કોને કહેવાય? ધર્મ હજી કોઈ એમ નથી કહેતું આવડો આ ધર્મ કહેવાય, એમ બતાવે.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો સદગુરુ વશરામ બાપાના કૃપાપાત્ર શિષ્ય એવા ગાંડા ભગત જ્યારે ભજનીક હતા ત્યારે તો મારા ઘરે આવ્યા હતા, પણ વક્તા થયા પછી આ એમની મારે પધરામણી કરવી જોઈએ. તો આજે મારા ઘરે ગાંડા ભગત અને સાથે વિરુબા એમની પધરામણી મારા ઘરે કરી છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય શ્રી રામ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.